અરે ભાઈ, થોડી તો શરમ કરો, સાવ આવું ન હોય કાંઈ. કહેવાય છે કે ગામ હોય ત્યાં ઉકેડો હોય અને આપણે જાણીએ છીએ કે ઉકેડામાં કામ વિનાની વસ્તુઓ એટલે કે કચરો સ્થાનિકો નાખતા હોય છે. પણ અમુક વાર જોઈએ તો જાણીએ અજાણીએ કચરાના ઢગલામાંથી કામની વસ્તુઓ પણ હોય છે કે જેનું મૂલ્ય આખું સામાન્ય વ્યક્તિ માટે ગજા બહારનું જોર મારવા જેવું બનતું હોય છે. તારીખ 4/6/2025ના રોજ સાંજે પ્રાંતિજ એસટી ડેપો અને નાના ઋષિવાસ પાસેની દિવાલે અજાણ્યા વ્યક્તિ દ્વારા હાલના શાસક પક્ષના પ્રચાર માટે ખાસ આયોજિત કરાવીને ચુનિંદા વ્યક્તિઓને આપવામાં આવેલ બે ટી શર્ટનો કચરો કરીને નાખવામાં આવેલ જોવા મળી હતી. બંને ટી શર્ટમાં અંદર પણ કંઈક કામ વિનાનું હોય તેમ જોવા મળતું હતું. અત્યારની સંવેદનશીલ સરકારની ટી શર્ટને આમ કામ પત્યા પછી ગમે તેમ નાખી દેવી તે યોગ્ય ન કહેવાય. ડબલ એન્જિનની સરકાર સાબરકાંઠાના પ્રાંતિજ તાલુકામાં એક દસકા ઉપરથી રાજ કરી રહી છે. ભલે પછી પાર્ટીના ચૂંટાયેલા સભ્યોથી પ્રજા નાખુશ હોય, પણ એટલું તો વિચારવું જોઈએ કે નરેન્દ્ર મોદીના હાથ નીચે આ પક્ષે એટલી નામના મેળવી કે દેશ અને દુનિયામાં ભારતનું નામ છે. દેશનો ડંકો વાગે છે ભાઈ, માટે મૂલ્યવાન પાર્ટી એવી ભરોસાની ભાજપ સરકાર સાથે નરેન્દ્ર મોદીનો ફોટો છે, એની તો વેલ્યુ કરો, ભલે સ્થાનિક નેતાઓની ન કરો. આપણા પ્રધાનમંત્રીએ દેશ વિદેશમાં અનેકવાર યાત્રા કરીને દેશનો ડંકો વગાડ્યો, વિશ્વ ફલક પર નામ ઊંચું કર્યું છે, એટલું તો યાદ રાખો. અને ખાસ પ્રાંતિજના નેતાઓને અને કાર્યકરોને ધ્યાન દોરવાનું કે પદ પાછળની લાલસા હોય માનું છું, પણ જ્યાં વાત પાર્ટીની આવે તો ધ્યાન રાખો અને બિનઉપયોગી રીતે નંખાઈ જતા મૂલ્યવાન વસ્તુનું મૂલ્ય સમજાવે.